સુરતમાં ગરમીના પ્રકોપ સાથે હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો વધતા આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યો છે. પાલિકા આરોગ્ય વિભાગની ટીમે માર્ગો પર ખુલ્લેઆમ વેચાણ થતા ખાદ્ય પદાર્થોની દુકાનો અને લારીઓ પર ચેકિંગ હાથ ધર્યું છે. શહેરમાં ઝાડા ઉલટીના કેસો વધતા ખાસ કરીને પાણીપુરીની લારીઓ પર તપાસ થઈ રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા પાંડેસરા વિસ્તાર અને ગોવાલકમાં પાણીપુરી વિક્રેતાઓને ત્યાં આજે હાથ ધરાયેલ ચેકિંગમાં ચિંતાજનક બાબત સામે આવી છે. વિભાગના કર્મચારીઓએ ગોવાલકમાં પાણીપુરી મેન્યુફેક્ચરરને ત્યાં પાડવામાં આવેલ દરોડામાં જોયું કે જ્યાં પાણીપુરી બનાવે છે તે સ્થાન પર મોટા પાયે ગંદકીનું સામ્રાજ્ય છે. ગંદકીવાળી જગ્યાએ પાણીપુરી બનાવવામાં આવતી હતી. ગંદકીવાળી જગ્યાએ બનાવવામાં આવેલ પાણીપુરીના કારણે લોકો બીમાર પડી રહ્યા છે. ઉનાળામાં આવી વસ્તુઓ આરોગ્ય માટે વધુ હાનિકારક સાબિત થાય છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરનાર પાણીપુરી વિક્રેતા સામે આરોગ્ય વિભાગ દ્વારા નોટિસ ફટકારી દંડ આપવામાં આવ્યો છે. ઉનાળાની ઋતુ શરૂ થતાં લોકો ઠંડા પીણાનું વધુ સેવન કરે છે, તો સ્ટ્રીટ ફૂડમાં પાણીપુરી સૌની માનીતી છે. સુરતમાં પાણીપુરી અને ઠંડા પીણાના મેન્યુફેક્ચર્સના એકમો પર દરોડા પાડીને મોટા પ્રમાણમાં બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થનો નાશ કરવામાં આવી રહ્યો છે.
હું Sejal Vyas, food safety officer, Surat મહાનગરપાલિકા, ડેપ્યુટી કમિશનર શ્રી હેલ્થ અને હોસ્પિટલ તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના મુજબ આજ રોજ તેમજ ગઈકાલે સુરત શહેરના જુદા જુદા ઝોન વિસ્તારોમાં આવેલ પાણીપુરીની પૂરી તેમજ મસાલો વગેરે બનાવતા વિક્રેતાઓને ત્યાં તપાસણી કરવામાં આવેલ છે. અહીં મળી આવેલ અનહાઇજેનિક કન્ડિશનમાં મળી આવેલ અખાદ્ય પદાર્થોનો નાશ કરી તેમજ તેઓને દંડ કરીને નોટિસ ફટકારવામાં આવેલ છે.
આ કેટલા વિક્રેતાઓ છે ખાસ આ વિસ્તારમાં?
અત્યારે આ એરિયામાં, આ જગ્યા પર અહીં પચીસથી ત્રીસ જેટલા વિક્રેતાઓ છે.
હા, કેવી કેવી વસ્તુઓ મળી છે ખાસ આ ખાસ
અહીં અમુક જગ્યાએ પાણીપુરીની પૂરી જમીન પર પડેલી તેમજ અમુક જગ્યાએ બટાકા સડી ગયેલી હાલતમાં તેમજ બટાકા ઉપર અનહાઇજેનિક કન્ડિશનમાં કપડાં ઢાંકેલ હતા એવી કન્ડિશનમાં મળી આવેલ છે.
કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે તમારા દ્વારા?
અત્યારે જે આવા અખાદ્ય પદાર્થો મળેલ છે તેનો બધાનો નાશ કરવામાં આવેલ છે.
દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે, નોટિસ?
નોટિસ પણ આપવામાં આવેલ છે અને તેમને દંડની પણ કાર્યવાહી કરેલ છે.
GDC NEWS સાથે તરુણ હરસોરા, સુરત.